આ ફિટ ક્યારે કરશો? ચાલો, બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. કેમ છો? આજે દીકરીઓને તો જમવાનું છે નહીં, તો લાઈવ વિડીયો જમવાનો બતાવું. આજે તો બધા લીંબુ શરબત પીને રહ્યા છે, એટલા માટે. સવાર શું નાસ્તો કરવો છે? ભાખરી, ચાન ભાખરી. અને કેટલા વાગ્યા સુધી જાગરણ કરવાનું છે?
આખો દી,
આખું આખો.
આખી રાત.
ચાલો, અને આપણે સિલાઈ મશીન આવી ગયા છે અમારે દેવેન્દ્રભાઈ નૈરોબીથી અને અમારે દેવેન્દ્રભાઈ નૈરોબીથી, એના તરફથી બે સિલાઈ મશીન છે અને શાંતાબેન ગરારા લંડન, એમના તરફથી એક સિલાઈ મશીન છે. એટલે અમારે ત્રણેય સિલાઈ મશીન આવી ગયા છે અને હવે ટૂંક સમયમાં સ્ટાર્ટ થઈ જશે. કોના તરફથી છે સિલાઈ મશીન? બોલો. દેવેન્દ્રભાઈ નૈરોબી. કોણ? એના તરફથી કેટલા સિલાઈ મશીન? કેટલા? અને શાંતાબેન ગરારા લંડનથી. ક્યાંથી? એના તરફથી આ ત્રણેય સિલાઈ મશીન આવી ગયા. જો, 1, 2 અને 3. આજે જે ભૂખ નથી લાગી? હે? આજે બધી દીકરીઓ અમારે લીંબુ શરબત પીને રહી છે, ઉપવાસ કર્યો છે. ભગવાન કેટલા રાજી થતા હશે. બધી ખુશ છે. જો, આખો દિવસ લીંબુ પાણી જ પીધું છે એને, લીંબુ શરબત જ આજે આખો દિવસ. અત્યારે નથી પીવાનું? પીવાનું છે ને? બનાવ્યું કે નહીં? તો પીવાનું જ હોય ને અત્યારે. બનાવો, બનાવો.
ભૂખ લાગી હશે દીદી.
ફરાળ કરવું છે કોઈને? નથી કરવું ને? કાંઈ વાંધો નહીં તો ચાલો. અને આજે શું કરવાનું તમારે?
ગરબા.
હે, ગરબા રમવા. અને એમ નહીં, આજ ભૂખા રહ્યા તોય ગરબા રમશો? જેને રમવા એનો ફરજિયાત નહીં. કેટલા દિવસની રજા છે? અને 2 દિવસની રજા છે ને, એટલે મોજ છે બધી દીકરીઓને. તો પછી આને ચાંદલા નથી કરવા? તો લઈ આવો કંકુ ને એવું ચાવું વારા ફરતી ગમે. અને જો આજે રાધિકાબેન 8 વાગે કેનેડાથી તમને જોડાશે વિડીયો કોલમાં. અને તમારે ઓલો ફોન ચાર્જ કરી લેજો ઓફિસનો, એમાં જોડાશે. જનરલ નોલેજનું તમને હવે દર શનિ રવિ જ્યારે એડજસ્ટ થશે ત્યારે એ તમારા ઓનલાઈન ક્લાસ લેશે વિડીયો કોલથી હો. તો પછી આજે 5 દીકરીઓને એની સામે બેસવાનું, બોલવાનું, પૂછે જવાબ દેવાના અને બીજાને પાછળ બેસવાનું. પછી તમારો 5નો વારો પૂરો થાય ને પછી બીજી છોકરીઓનો. હે ને? શું કરશું? સાચું કે ખોટું?
સાચું.
તમને એવું કે દેવાંશી બેન ભૂખ નહીં લાગે ગરબા રમશો? હે? આમ જો કેટલી ખુશ છે બધી. આને નીચે નથી લેવા બોક્સ? વિષ્ણુભાઈ સીધ ગયા. આ નીચે તમારથી નહીં ઉપડે ઉપર. ના ના, વજન વાળું હોય, રેવા દો. આ બે લ્યો, બે લ્યો, ધીમે ધીમે. અહીંયા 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 અહીંયા, ત્રણેય અહીં નીચે નીચે નીચે. બધા આમાં આમાં પાંચ પાંચ ચાંદલા કરી દો. હા, ગરબાનું લાઈવ બતાવશું. 8:30 વાગે રાધિકાબેન સાથે બેસવાનું છો વિડીયો કોલમાં. હું થોડુંક લાઈવ લઈશ તમારું. ઓફિસમાં ક્યાં બેસવાનું? જય માતાજી, જય ઠાકર. ત્રણેય મશીન આવી ગયા. જો મશીનના કવરે મળતા હશે ને? કવરે લેવા પડશે, મળે ને? તો દેવેન્દ્રભાઈને ને શાંતા માસીને thank you કહી દો. હા ભાઈ, ખોલડિયા ગામે મુલાકાત લીધી, પણ મેં જોયું ખાલી કઈ એવી બધી બહુ હતું નહીં, યંગ હતા બધા, હજી કામ કરીએ કેવા હતા. એટલે આ જોઈને આપવાનું કારણ જ ઈ. એ એક તું કર, એક આ કર, એમ આપ બધાના. એક ચાંદલો કરી દે.
ત્યાં ના હોય, ઉભરે, ત્યાં ના હોય.
હા હા, એક ચાંદલો કરી દે હાલ, પછી બીજાના. બસ હાલ, હવે આમ વઈ જા. હાલ આમ મને અડતી નહીં.
કાલડી.
હાલ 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 હાલ, જેનો વારો આવે એમાં શું હોય?
પાંચ પાંચ જ કરજો.
પાંચ પાંચ જ હોય એક મશીનમાં, પાંચ પાંચ. તું આજે હાલો, જેનો વારો આવી ગયો એક સાઈડ વહી જાઓ. પછી જેનો આવે ને એનો બીજામાં. આજે જેનો આવ્યો યાદ રાખજો, બીજી વાર તમારો વારો નહીં હવે કાંઈ નવું આવે ત્યારે બીજી છોકરીઓનો વારો, જેનો વારો ન આવે એનું હો.
આમાં ખૂબ સિલાઈ મશીનમાં ખૂબ લોકો શીખે, ખૂબ બેનું શીખે અને એના ગામમાં સીવણ ક્લાસ ચલાવે ને બધું પોતાની રોજી રોટી ચલાવે. તમારે શીખવાનું, આજુબાજુના ગામના બહેનો શીખે હો. હાલો હવે આમાં જેનો નથી વારો આવ્યો ને એનો પછી લઈ લેશું હો. આપણે ગાડીમાં જેમ ગાડીમાં કેમ બધાને બેસવાનો વારો આવી ગયો ને, એવી રીતના ધીમે ધીમે બધાનો. જય કષ્ટભંજન. આમાં મશીન છે, ઓલી બાજુ મૂક દે બધું, જા એક બાજુ મૂક દે. હા લઈ લ્યો ને. સરસ ફૂટા, ઓહો હો મસ્ત ફૂટા લ્યો. ઓહો બસ હવે પછી આમ ખોટા નો વેરાય, ખોટા ચોખા નો વેરાય, ચકીને દેવાય ખબર.
કાકી ચકી
ચક્કી લાવી ચોખાનો દાણો, ચક્કો લાવ્યો મગનો દાણો, બનાવી ખીચડીને ખાધી.
પાણી ભરવા ગઈ.
જય સ્વામિનારાયણ બધાને, જય સ્વામિનારાયણ. ચલ લીંબુ શરબત બને જ છે તમારું. સૂનું સૂનું લાગે ને આજે કિચન. કેટલા વાગે સુવાનું છે? પાછું જાગરણ કરવું છે માતાજીને બધાને. એ કે અમારે જાગરણ, અમારે રાતે જાગવું છે.
અમે તો
ખૂબ સરસ કામ કર્યું આ દીકરીઓ સીવણ કામ કરવા માટે ખૂબ ખૂબ. એને સીવણ તો સાઈડમાં શીખવાની ખાલી જરૂર છે, પણ એને સીવણ નથી શીખવાડવું. એને તો આમાંથી તો એકાદન પાયલોટ બનાવી છે ને એવું બધું બનાવવું છે ને. એક જજ, સારા જજની જરૂર છે ખબર દેશમાં, કે કોઈ દિવસ ખોટો ચુકાદો નહીં આપવાનો, એવા જજ ને એવું બધું બનવાનું. એકાદા પાંચ બે ચાર બનો ને તોય આનંદ થશે હો, તોય આપણા આશ્રમનું નામ રોશન થશે. એટલે એક એડવોકેટ ને એવું મસ્ત બનવાનું. સીવણ તો સાઈડની વાત હે ને.
મને આવડે છે.
શું આવડે? સીવતા આવડે હે?
મને આવડે. હું ફિટિંગ કરી દઉં.
લ્યો આમાં અડધાને તો આવડે છે જોવો જીને.
મમ્મી ક્યારેક ફિટિંગ કરે ને ડ્રેસ તો હું કરી દઉં.
એવું છે તો આમાં સ્લીવ, મારા ડ્રેસમાં સ્લીવ નાખવાની છે ને, પેલું મુહૂર્ત તું.
વાડધરી પધારો. હમણાં ક્યાં કાંઈ ટાઈમ છે. આ કાલે રામરાજપરા ગામ આવવાની છું. કાલે 5 વાગે રામરાજપરા ગામ, કેમ કે એ ગામના બધા ભાઈઓ આમંત્રણ આપવા આવ્યા હતા. પછી હરિદ્વાર જવાનું છે, એટલા માટે કાલે લીંબડીનું રામરાજપરા ગામ ત્યાં આવવાની છું. આપો, હા આપવા માંડો, જેટલું પીવું એટલું આપો. ગ્લાસ લઈ આવો, જાઓ હમણાં. સવાર શું નાસ્તો કરવો છે આજે? તમે આટલું બધું રહ્યા તો તમારે જે ખાવું હોય.
થેપલા,
થેપલા, બીજું
પાપડી,
પાપડી તો છે જ, એ તો રોજે મળે જ છે, પણ બીજું શું ખાવું છે બોલો?
દહીં,
દહીં. હું ખાવી? હું કઈ ખાતી જ નથી સવાર, મને ક્યાં હમણાં તો ખબર નહીં.
દહીં.
માખણીયા ગાંઠિયા ખાવા ગરમ ગરમ? હે તો કાલ ગરમ ગાંઠિયા બનાવી બોલો. હે ને વિષ્ણુભાઈને ફોન કરો, કોથમરીને બધું ધાણા ભાજી મેથી માખણીયા ગાંઠિયા કાલ બનાવી. હાલો લેતા આવે. મરચા સાથે ખાવા? હે ચાલો કાલે મોજ સવારમાં. પણ ઉઠવાનું વેલા હો, પછી આખી રાત જાગશો ને સવારમાં 9 વાગે આવો તો નહીં આપું કાંઈ.
શું છે પણ તું મારો નાસ્તાનો ડબ્બામાં રાખજે.
એવું નહીં બને, એવું નહીં બને. સોરી સોરી સોરી, તો સોરી.
માખણના ગાંઠિયા
માખણિયા ગાંઠિયા કહેવાય. મેથી નાખવાની હોય, ધાણા ભાજી નાખવાની હોય, મસ્ત એવા બનાવવાના પોચા પોચા.
કેટલા વાગે કાલ જાગવાનું?
8 વાગે નાસ્તો કરવા આવવાનું, પછી કઈ 10 વાગે નો ભાવે ગાંઠિયા માખણિયા. બીજું શું થી જાવું?
અમે તો એવો પ્લાન બનાવ્યો હતો કે કાલે મોડા સુધી ઉઠશું.
કાલ તો પરમ દી નાસ્તો કરજો.
માનસિક ભગવતી ઇન્ટરેસ્ટ દેવી.
દેવાંશી બેન, હું એકાઈને ના નથી પાડતી સુવાની, એને બધા જાગવું સુઈ જાજો. જોય આમાં બધા એવું કે છે.
ના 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 ના, ગરબા રમશું અમે.
હે જોવો એને ગરબા રમવા.
ગરબા રમવાના, જાગરણ કરવાનું.
જો લીંબુ શરબત ના ગ્લાસ. જેટલું પીવું એટલું લઈ આવજો. તમારે.
પીવું હોય તો પાછું લઈ લેજો, જેટલું પીવું એટલું. જય સ્વામિનારાયણ બધાને, જય સ્વામિનારાયણ. કેટલી અમારી દીકરીઓ બધી ભાગ્યશાળી હશે, મને તે આમ વિચાર આજે બહુ આવ્યો કે અત્યારથી આટલું મેં તો ફોર્સ કોઈને કર્યો જ નથી ક્યારેય, અને હું કહેવાય નહીં ફોર્સથી, ખાલી એકાદશી રહેવાની પણ ફરાળ કરીને હું એવું કહું. પણ આ બહુ મોટી હતી એટલે મેં કાલે એવું કીધું તમારે જેમ રેમ તો બધી દીકરીઓ લીંબુ પાણી પીને રહ્યું. વિચારો પછી આ દીકરીઓ કંઈક સંકલ્પ કરે ભગવાન ન પૂરો કરે, કરે જ. આ મોટા હવે આમાંથી વિચારવાનું છે, જે એકાદશી ન રહેતા હોય ને એને વિચારવાની જરૂર છે. એટલે એવું નથી કે સ્વામિનારાયણ શાસ્ત્રમાં છો, બધા ધર્મમાં છે એકાદશીનું મહાત્મય તો, કે એકાદશી તો રહેવી જ જોઈએ, નહીંતર મા બાપની હત્યા કરીને એટલું પાપ લાગે છે. ક્યાંય આપણે જાય નહીં ને તો એ ઘેર બેઠા લાગી જ જાય છે. તમને ઈચ્છા પડે તો રહેજો, મને કોઈ પ્રોબ્લેમ નથી તમે ન રહ્યો તોય. કેમ કે ભગવાને આપણને કાંઈક રૂપિયા કમાવાને ખાવા પીવાય નથી મોકલા, કર્મ કરવાય મોકલા છે. કે આપણે એકાદશી કરીને તો ભગવાન માટે કરી છે. ઘણા વળી પાછા એમ કે એવું ભગવાને ક્યાં કીધું, ભગવાનને ક્યાં જોયા છે? તો આ વરસાદ આટલો બધો વરસાવી દીધો, લ્યો વરસાવો, તમારે અત્યારે મોટર એક ચાલુ કરી દો જેને વરસે છે, તો એ જ ભગવાન છે, એ જ ભગવાન કે એ બધું કરી શકે, બધું કરી શકે, એ આપી શકે ને લઈ શકે. એટલે બહુ હવામાં ન ઉડવું. હા, છોકરીઓ હોશિયાર છે ને હજી હોશિયાર થઈ જશે. શું આને માખણિયા ગાંઠિયા કાલ ખાવા કા? આજ જોયા નથી માખણિયાની કાજે ઘનશ્યામ મને બહુ વાલા,
બોલતા જો લે
સખી જોને
આ પણ સાંભળે તો ખરી.
બોલ.
દુખી છે તમે આ બધા મસ્તી કરો.
સાચી વાત. જય સ્વામિનારાયણ. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. કાલે શેનો ઉપવાસ છે? આજે ઉપવાસ છે, એકાદશી તો આજે છે. શેનો ઉપવાસ છે કાલે? કાલે એકાદશી છે? આમાં બે છે કે એક? કાલે એકાદશી છે? એટલે કેલેન્ડર આ વર્ષનું જ છે ને? હું તમારા ભરોસે ચાલુ હું હો બધાને.
સ્કૂલ આજે હતી? હા, તો ફાઇનલ આજે જ છે. આ કોકને નથી ખબર, આજે જ છે. વામન જયંતિ કાલે 10ની હતી. કેદી? કાલે, કાલે છે વામન જયંતિ, સોરી, કાલે વામન જયંતિ. આજે એકાદશી છે ને? હા હા, કાંઈ વાંધો નહીં. ચાલો, જય સ્વામિનારાયણ. મારી વાલી બેન, તમે જોરદાર સેવા કરો છો, તમારા જેવી સેવા આપણે કાંઈ નથી કરતા, બધું ભગવાન કરાવે છે, બધું પ્રભુ કરાવે છે, આપણે કાંઈ નથી કરતા. પ્રભુની ઈચ્છા હોય ને એટલું જ થાય, આપણાથી પાંદડું ન તૂટે. હું કરું હું કરું અજ્ઞાનતા છે, કરતલ બીજો કોઈ છે, એ પ્રભુ છે. પણ શાંતિ રાખો 2 મિનિટ. જય સ્વામિનારાયણ. આજે છે. ચાલો, 8:30 વાગે બધાને રેડી રહેવાનું છે. 5 ઓનલાઈન જોડાવાનું ને કેનેડાથી તમને દર વીકમાં એકવાર, અઠવાડિયે એકવાર ઓનલાઈન તમને જનરલ નોલેજનું જ્ઞાન આપશે, તમારે જોડાવાનું છે. એટલે આજે 5 કોણ બેસશે? 5 નક્કી કરો પેલા. તને તને
1, 2, 3, 4.
3 મોટા ને 2 નાની છોકરીઓ. તું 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 પછી મોઢું નથી બગાડવું, પછી જ મોઢા બગાડે મેળ જ નહીં પડે જીવનમાં. કોણ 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 કોનો કોનો વારો આવી ગયો લાઈવમાં મારા સામે બેસવાનો? એક તારો, એક તારો, એક તારો આવ્યો ને.
હા, રેવા દે, પહેલી વાર
હા, અહીંયા મારા સામે બેસવાનો ચેર ઉપર. હા, તો તું આવી જા, તમે ત્રણેય હાલો, એટલે તમારે પેલા લેવાનો 3.
એક ઓલી જીયાનો આવી ગયો.
તને મેં પૂછ્યું કઈ?
મારે આવી ગયો તો આશા દીદી.
કોનો આવી ગયો? હા, તારો, તું આવી જા. 4. હાલો હાલો ભક્તિ, હાલો ભક્તિ. સ્વામિનારાયણ ભગવાનની જય જય. તમારે પાંચેયના જ લાઈવમાં બેસવાના. આવી જાય, આવી જા બસ. હા, લાઈવ વિડીયો કરીશ 8:30 વાગે. 8:30 વાગે બધા જોડાજો. મારો ભાવ સારો છે, મારો ભાવ સારો છે. અતિશય વાળી એ તો ત્યારે ખબર પડી જશે. હે, ખોટું હોય તો, નહીતર હું કોઈ દી કાંઈ નહીં કહું. એક ભણવામાં ધ્યાન નહીં રાખો ને તો બેમાં જ મારો ખાલી થઈ જાય છે. આમ તો ભરેલો જ રહે છે. એક ભણો નહીં ને તો ભણવું પડે ને. આટલું આપણા માટે બધા કરતા હોય. હે, તમારા માટે હમણાં ડાઇનિંગ ટેબલ આવશે, એ ખબર હે તમને, બેસવાના જમવાના, એ બધી સરપ્રાઈઝ આપીશ. તો બધા આટલું કરતા હોય તમારા માટે, તો તમારે ન કરવું પડે? એના માટે શું કરવું પડે? હે, તો પછી એટલે પછી ન ભણો તો પછી જાય ને, ખાલી થઈ જાય મારો. પછી ખાલી થઈ જાય પછી મને ખબર નથી પડતી. હો, ખાલી થઈ જાય પછી નથી ખબર પડતી. ભરેલો હોય તો આવું જ.
આ કે કેટલા માળ હોય?
તારે કેટલા માળ હોય? અલકા બેન જોરદાર કામ કરો, તમારે આવું કામ કોઈ ના કરી શકે, ભગવાન કરાવે. હું કહું ને બેન, આપણે કાંઈ નથી કરતા. કાલે પારણા નથી એવું કીધેલું છે, એ મને નથી ખબર, હું જાણી લઈશ. અડધું તો ડોસી શાસ્ત્ર ચાલતું હોય, હું જાણી લઈશ બધું હો. કેમ કે અમુક ઘણી વખત છે ને સંતોના ત્યાગીના નિયમ આપણે લઈને બેસી જતા હોય. ઘણા બધા શાસ્ત્ર ન વાંચ્યા હોય ને એને વાંચી લેવા, કોકનું અનુકરણ ન કરવું. કેમ કે મેં તો બધા વાંચ્યા છે, એટલે હું કોઈને અનુકરણમાં જાતી જ નથી. એટલે હું જાણી લઈશ કાલે, આજે હમણાં જાણી લઈશ, પછી કહીશ. ચાલો, જય સ્વામિનારાયણ, બધાને જાજા કરીએ. ફોન આવે છે અમેરિકા, મહેમાન આવે છો.